નજીવી બાબતે હત્યાના બનાવો વધી રહ્યા છે ત્યારે ચોક બજારના કોઝવે પાસે કામ બાબતે પિતાએ પુત્રીને ઠપકો આપતા બંને વચ્ચે થયેલી બોલાચાલીમાં પિતાએ પુત્રીને માથાના ભાગે કુપ્કર મારતા મોતીપજ્યું હતું તો અત્યારે આ પિતાની પોલીસે ધરમક સુરતમાં નજીવી બાબતે હત્યા થઈ રહી છે ત્યારે ચોક બજાર પોલીસ મથકની હદમાં આવેલ પોઝવે પાસે સુમન મંગળ આવાસમાં રહેતા પિતા મુકેશભાઈ પરમારે પુત્રી હૈતલબેનની હત્યા કરી હતી કામ બાબતે પિતાએ પુત્રીને ઠપકો આપ્યો હતો જેમાં પિતા પુત્રી અને પુત્રી વચ્ચે બોલાચાલી થઈ હતી જેથી ઉશ્કેરલાએ પિતાએ કુકર પુત્રીના માથામાં મારી દેતા તેને ગંભીર ઈજાઓ થતા તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલે ખસેડાઈ હતી જ્યાં તબીબોએ તેણીને મૃત જાહેર કરી હતી

ગંભીર ઈજા પહોંચાડેલી જે બપોરે આશરે બે વાગ્યાના સુમારે સીર હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવેલા અને ગંભીર ઈજા થતાં ફરિયાદ દાખલ કરવામાં આવેલી અને મોડી રાત્રે ડોક્ટર સાહેબે તેને મરણ જાહેર કરેલી હતી આ બાબતની દૂર તપાસ કરતા આરોપી જે છે એ પોતાના ઘરે જોઈ તેઓને પોલીસ લાવીને પૂછપરછ કરતા તેઓ પડી ભાંગે અને તેઓ કહેલ કે મારી દીકરીને બપોરે હું હતો ત્યારે ઘરકામ બાબતે બોલાચાલી થયેલ એમાં ઉશ્કેરાય છે અને મારાથી કુકરના